એક ફેર તો સરકાર માફ કરે છે તો તમે અમારી દયા ના કરી અમે દસ દસ છોકરા લઈ ભાઈ માથા સુમો છો અમે કઈ કરી અમારી પાસે કઈ ધંધો નતો બીજો અમારી દેરી બંધ કરાવી દીધી તો અમે ખાવી શું અમે ગરીબ કે અમારી પાસે વિઘુત ધમી હોતો તો અમે પડ્યા રોજ ના કોઈ અમને ના કે અમને ગરીબ માણસ ને ચૂલ્યા હેરાન કરો છો અમે પચાસ વર્ષ થી રહીએ આજકાલ નથી રહેતા તો તમે અમારી દયા ના કરી ક્યાં જવી અમે અમારો ઉદ્ધાર કરો જેને ગુનો કર્યો હોય એ તો સજાશે તો આ તમારા બીજા માણસો નો શું ગુનો તો બીજા ને બધા ને મારી નાખે તો બસો માણસ મારું પકડો છે એને ક્યાં જઈ માથે સમાય એવું આવ્યું શું નામ તમારું ચૂડબેન ઉજળા બરવાફળિયામાં સરકારી પડતા જમીનમાં આશરે છબ્બીસ જેટલા મકાનો ભરવાફળિયામાં રહેતા હતા અને લગભગ એ અમારે જાણતા હતા ટીડીઓ શ્રીએ અમને કહ્યું કે ભાઈ આ સરકારી પડતરમાં દબાણ કરેલું છે એના દ્વારા અમે કાર્યવાહી કરતા લગભગ બે બે વખત નોટિસ આપેલી છે એમને કારણદર્શક અને જરૂરી દસ્તાવેજ પુરાવા માટે એમને કહેલું પણ એમને જરૂરી દસ્તાવેજ પુરાવા એમને રજૂ કર્યા ન હતા અને જે કર્યા છે પણ અધૂરા હતા એટલે સર માન્ય ના રાખતા અમે તોડવાની કામગીરી શરૂ કરેલ છે છબ્બીસ જિલ્લામાં કણો થાય